હળવદ આમ તો રણજીતગઢ છે ને, રણજીતગઢ પાસે જે જે મંદિર આવેલું છે, સ્વામિનારાયણ મંદિર, હરિકૃષ્ણ ધામ, આ હરિકૃષ્ણ ધામની સામે જ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. આ ટ્રક નંબર છે આર જે છત્રીસ જી એ ઇઠ્યોતેર ત્યાંસી, આ ટ્રક નંબર છે. અને આ ટ્રક નંબર પાછળ આમાં જે પેપર ભરેલા છે, એટલે કે પેપર જેવું મટીરિયલ ભરેલું છે, અને આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. તો આ બનાવ ક્યારે બન્યો તે માહિતી મળી નથી. સાથે જ ઈજાગ્રસ્ત થયા છે કે કેમ ડ્રાઈવર કે ક્લીનર તે પણ માહિતી મળી નથી, કારણ કે અલગ અલગ જગ્યાએ દવાખાને બધે કોલ કર્યો છે, પરંતુ કોઈ માહિતી મળી નથી. એટલે કેવી ઈજા થઈ છે કે ઈજાગ્રસ્ત થયો છે કે કેમ તે હજી સુધી માહિતી મળી નથી. આ ટ્રક નંબર છે કન્ટેનર ભરેલું, તેનો નંબર છે જીજે બાર બી ઝેડ તેત્રીસ ઓગણત્રીસ. આ ટ્રક છે અને આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. અને આ જે કચ્છના પાર્સિંગનું નંબર કન્ટેનર ભરેલું છે, કચ્છ પાર્સિંગનો ટ્રક ભરેલું, જીજે બાર બી ઝેડ તેત્રીસ ઓગણત્રીસ નંબરનો આ ટ્રક છે અને તેમાં કન્ટેનર ભરેલું છે અને તેનો અકસ્માત થયો છે. તે આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે, પરંતુ ક્લીનર સાઈડ અથડાયું છે, એટલે ક્લીનર સાઈડ ક્લીનર હશે કે કેમ તે જાણકારી મળી નથી. જોકે ડ્રાઈવર સાઈડ સેફ છે, એટલે ડ્રાઈવરનો બચાવ થયો હોય તેવું પણ લાગી રહ્યું છે આમ તો પ્રાથમિક દ્રષ્ટિએ. પરંતુ જે માહિતી મળી છે તે મુજબ કે અકસ્માત ક્યારે બન્યો છે અને કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે તે અલગ અલગ જગ્યાએ તંત્રને પૂછવો જાણકારી માટે ફોન કર્યો હતો, પરંતુ કોઈ માહિતી મળી નથી, એટલે કોઈ ઈજાગ્રસ્ત થયું નહીં હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. આ જે ટ્રક છે તે તમે જોઈ રહ્યા છો કન્ટેનર ભરેલો, અને આ ટ્રક છે જે પેપર ભરેલો છે, એટલે બોક્સ બનાવવાના જે પેપર હોય તે ભરેલું છે. એટલે આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવેલો છે. ક્યારે બનાવ બન્યો તે માહિતી મળી નથી. જો કે જે પ્રમાણે અકસ્માત થયો છે તે જોતે એવું લાગી રહ્યું છે કે કોઈ જાનહાની નહીં થઈ હોય, કારણ કે ટ્રક પાછળ ટ્રક ઘૂસી જાય એ તો વહેલી સવારનો બનાવ હોય તેવું પ્રાથમિક અંદાજ આપણે મારી શકીએ. એટલે હળવદ માળિયા હાઈવે પર આવા અવારનવાર અકસ્માતોના બનાવ સામે આવે છે અને અકસ્માતોના બનાવને લઈ હજી સુધી અહીંયા હાઈવે ઓથોરિટી પહોંચી પણ નથી, કારણ કે જે આ ટ્રક છે એ ટ્રક પાછળ ઘૂસી જતા લગભગ એક સાઈડ રોડની બંધ છે.
એક સાઈડ રોડની બંધ છે એટલે બીજો પણ અકસ્માત થઈ શકે તેમ છે. એટલે જે પ્રમાણે તમે જુઓ છો કે ટ્રકને આખું કેબિન કુરદો વળી ગયું છે અને નીચે ઓઇલ પણ ઘણું બધું ઢોળાઈ ગયું છે. અને જે પ્રમાણે દેખાય છે કે ક્લીનર સાઈડ અકસ્માત થયો છે, એટલે ક્લીનર હોય તો તેને ઈજા પહોંચી હોય, પરંતુ ક્લીનર ન હોય તો તેને કોઈ ઈજા ન પહોંચી હોય. એટલે આ છે ટ્રક તે હળવદ તરફ જતો હતો. બંને ટ્રક જોકે હળવદ તરફ જ જતા હતા. આ ટ્રક છે જીજે બાર બી જેડ તેત્રીસ ઓગણત્રીસ, આમાં કન્ટેનર ભરેલું છે અને આગળનો ટ્રક છે તેમાં પેપર જે ખો બોક્સ બનાવવાના ખોખા આપણે કહીએ તે એ ભરવાનો પેપર છે. અને એ બંને હળવદ તરફ જતા હતા અને ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. જે પ્રકારે તમે જુઓ છો તો હરિકૃષ્ણ ધામ રણજીતગઢ જ્યાં આવેલું છે એક્ઝેક્ટ તેની સામે આ બનાવ બન્યો છે. અને તમે જે પ્રકારે જુઓ છો કે અહીંયા ઓઇલની ધારા વહી છે, એટલે એન્જિનને પણ સારો એવો માર પડ્યો છે. ડીઝલની ટાંકી પણ તૂટી ગઈ હોય એવું લાગે છે, કારણ કે ડીઝલ પણ ટપકી રહ્યું છે. એટલે અવારનવાર અહીંયા આવી જ રીતે અકસ્માતો બનતા હોય છે. અને અત્યારે જે પ્રકારે લાઇટો સફેદ લાઇટ હોય છે અને લાઇટ ડીમ ફૂલ કરતા નથી, જેને લઈ આવા અકસ્માતો પણ બનતા હોય છે. ડીપર મારવાનું, ઓવરટેક કરતી વખતે આવા બધા જો જો કે નિયમો પાળતા હોય છે, પરંતુ ઘણા ટ્રક ચાલકો આવે આરટીઓના નિયમોનું પાલન નથી કરતા, તેને લઈને જ આવા અકસ્માતો બનતા હોય છે. અથવા એવું પણ બની શકે કે આ ટ્રક અહીંયા પડ્યો હોય અને તેની પાછળ અકસ્માત થયો હોય, કદાચ એવું પણ બની શકે કે ઓવરટેક કરતી વેળાએ પણ આવું બન્યું હોય અથવા કોઈ બીજું અન્ય કારણ બન્યું હોય. પરંતુ જે પ્રકારે આ અકસ્માત થયો છે ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો, તેમાં માહિતી કોઈ મળી નથી, કારણ કે આપણે બે અલગ અલગ જગ્યાએ તંત્રને પૂછ્યું છે. હળવદ પોલીસને પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હળવદ પોલીસ પાસેથી પણ કંઈ માહિતી મળી નથી. અને હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ એટલે ત્યાં પણ પૂછવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ ત્યાંથી પણ કોઈ માહિતી મળી નથી. એટલે ઈજાગ્રસ્ત કોઈ નહીં થયું હોય અથવા હળવદ ન લાવ્યો હોય અને અન્ય કોઈ જગ્યાએ સારવાર અર્થે ખસેડ્યો તેવું પણ બની શકે. નંબર છે આર જે છત્રીસ જી એ ઇઠ્યોતેર. પછી અહીંયા આ નંબર સાથે છેડછાડ કરેલી છે, આ જે પ્રકારે તમે જુઓ છો. એટલે આવું પણ બની શકે ઘણી વખતે કે નંબર પ્લેટો સાથે પણ છેડછાડ કરતા હોય. એટલે આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે હરિકૃષ્ણ રણજીતગઢ ધામ પાસે. અને એકમાં કન્ટેનર ભરેલું છે ને એકમાં જે બોક્સ બનાવવા, ખોખા આપણે કહીએ અહીંયા દેશી ભાષામાં, એવા બોક્સ ભરાવા બનાવવાનું પેપર છે. અને આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. ઈજાગ્રસ્ત થયા છે કે કેમ તે હજી સુધી જાણકારી મળી નથી, કારણ કે અલગ અલગ વિભાગો પાસે આપણે ટેલિફોનિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વિભાગો પાસે પણ કોઈ માહિતી ઉપલબ્ધ નહીં હોવાની જાણકારી મળી રહી છે. એટલે હળવદ હરિકૃષ્ણ ધામ રણજીતગઢ છે ત્યાં અકસ્માત બન્યો છે, ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ બન્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે ક્યારનો બનાવ હોય, કેટલા ઈજાગ્રસ્ત થયા છે તે જાણકારી નથી મળી, પણ બંને ટ્રક હળવદ તરફ જઈ રહ્યા હતા. એટલે રણજીતગઢ પાસે આ બનાવ છે, હરિકૃષ્ણ ધામ જ્યાં આવેલું છે ત્યાં. એટલે જે પ્રકારે તમે કેબિન જુઓ છો કે કેબિન એક સાઈડ આખે આખી કુર્દો બોલી ગયો, એટલે કે મોટા નુકસાન થયું છે. સાથે જ અહીંયા જે બિલ હોય, જીએસટીના કંઈ કાગળો હશે તે પણ અહીંયા રસ્તા પર પડ્યા છે, એટલે તે પણ દેખાઈ રહ્યું છે. સાથે જ આખું જે તમે પ્રકારે કેબિનનું ડેમેજ જુઓ છો તે જોઈ રહ્યા છો અને ઓઇલ પણ ઢોળાઈ ગયું છે સારું એવું, અને ડીઝલની ટાંકીમાં પણ ડેમેજ છે, એટલે મોટું નુકસાન થયું છે. જોકે જાનહાનિના કંઈ સમાચાર મળ્યા નથી. એટલે આ બનાવ છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે હરિકૃષ્ણ ધામ રણજીતગઢ છે ત્યાં ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. જાનહાનિના કંઈ સમાચાર મળ્યા નથી, કારણ કે આપણે જાણવાનો પ્રયત્ન કર્યો અલગ અલગ વિભાગો પાસેથી, પરંતુ તેમની પાસે કોઈ માહિતી ઉપલબ્ધ નથી અત્યારે. અને પછી કોઈ માહિતી આવે તો તે પણ આપણે બતાવીશું કે કંઈ જાનમાલને નુકસાન થયું હતું કે કેમ. હાલ તો આપણે જે પ્રકારે રણજીતગઢ પાસે આ ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે ને તે આપણે દર્શક મિત્રોને બતાવી રહ્યા છીએ. આભાર મિત્રો.